જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે પાછા ક્રિકેટ રમવા આવી ગયા છીએ અને આજે એક ચેલેન્જ છે જેમાં અમે સ્ટમ્પલા ભળાયા છીએ. જે સૌથી વધારે સ્ટમ્પલા એક ઓવરમાં પાડશે તેને પચાસ રૂપિયા ઇનામ મળશે. બધા તૈયાર છો ને?
તૈયાર.
તો પહેલો નંબર રહેશે સતીશ, બીજો નંબર શક્તિ, ત્રીજો નંબર દેવરાજ, ચોથો નંબર રણસી, પાંચમો નંબર જીગર, છઠ્ઠો નંબર શુભમ અને સાતમો નંબર જસુ. તો કોણ જીતશે પૈસા?
હું જીતવાનો છું.
હું
પૈ
પેલી ફેર જીતતે જીતતે રહી ગયો. પેલા પૂનમે કેચ ના કર્યું તો હું જીતવાનો હતો. છ માં છ વિકેટ ઊંધી પડી છે.
આપણે તો અંદાજ અંદાજથી છે એટલા આવે એટલા.
હા,
ન તારા જીગર,
છ માં છ વિકેટ ઊંધી.
ન દેવ તારા
છ માં છ
હા,
તારા
પચાસ રૂપિયા જીતવાના.
દેવના સ્ટમ્પલા જ છે અરે બા, ઊભા કરે ને દેવ દેવના સ્ટમ્પલા જ છે અરે.
જેટલા પડે એટલા.
શું તારા કેટલે બારાની વિકેટો?
એક જ.
એક જ એકમાં તો નહીં ચાલે તું.
તો તો આજ આજ ઘણા દાડે જશું પૈસા જીતવા આવ્યો પચાસ રૂપિયા.
તો હેડો સતીશથી સ્ટાર્ટ કરી નાખે તાણે.
જય સતીશ.
સતીશ તું પહેલો જા તાણે.
સતીશ પચાસ રૂપિયા
ત્રીજો મન રાખ, ત્રીજો મોર રાખ.
હા,
ગમે એટલે પડે કે ગાય તો ધરાય નહીં, મને તો ખબર જ છે.
કીપર કોણ રહ્યા? કીપર
કીપર રહેવા દે.
હું
સ્ટાર્ટ કર હેડ. પહેલો બોલ સ્ટાર્ટ કર હેડ. પહેલો બોલ ના આડ્યો, પકડી સતીશ હો. બીજો બોલ, બીજો બોલ એ ના આડ્યો, નહીં પડી. હાલ વાયરો ફૂલ ચાલુ હો.
ત્રીજો બોલ આવો.
હાલ સતીશ ને લગ ગયા હોય જોડે દાડો નીકળો તો એ વાયરાની કદાચ પડે તો
ત્રણ બોલ,
ચોથો બોલ આવો. શક્તિ પકડ.
આ છેલ્લો સત્ય
ચોથો બોલ આવો.
ચોથો બોલ,
અરે અરે
આય હાય સહેજ રહી ગયું ને. ચાર બોલ, ચાર બોલ,
ચોથો બોલ આવો લે.
પાંચમો બોલ આવે હવે. સતીશ લાસ્ટ કોક કર જલ્દી.
લાસ્ટ.
તો સતીશ લાસ્ટ બોલ નાખે, લાસ્ટ બોલ. બીજો કોણ? હા, શક્તિ દોક આવ્યો હવે.
શક્તિ પાડજો.
ઉભો રે શક્તિ.
તું શક્તિ પાડ.
કેટલા પાડે અંદાજે?
અંદાજે કેટલા?
કેટલા પાડે અંદાજે?
બે.
બે પાડે. તો ઉભો રે, હાલ ઉભો રે જો. તો શક્તિ સ્ટાર્ટ કરી નાખો. ચલો, એક એક ફેલ જ્યો.
શક્તિ
પહેલો બોલે ફેલ જ્યો, બીજો બોલે ફેલ જ્યો. લે આ કોક તો જીતો.
અમે હજુ બાકી.
સારું, ત્રણ બોલ ફેલ. શક્તિ એવું કરી. ચાર બોલ,
શક્તિ જવા માટે બે બોલ બે વિકેટો લે જલ્દી. બે બોલ બે વિકેટ.
પોચ બોલ છે ને, પોચ બોલ થયા.
હા, ઉપર
હજી પણ તો શક્તિએ કશું કર્યું નહીં. શક્તિ ગમે તે રીતે જીતજે. થોડો ચેડેથી ચેડેથી ચેડેથી.
શક્તિ બે સ્ટમ્પ પાડવાનો હતો.
પહેલા બોલે પહેલા બોલે પથરા બાર હતો, બીજા બોલે થોડોક અંદર આવ્યો, ત્રીજા બોલે ઈકર ને કર્યો, ચોથા બોલે બહાર આવ્યો, પાંચમા બોલે ઈકર રહ્યો અને છઠ્ઠા બોલે છે આટલે બધે આવતો રહ્યો.
અને હું આવી ગયો.
તો એ કશું બે જણા ફેલ જતા રહ્યા, બે જણા ફેલ થયા. તો હવે રણસી આવે ભરે. રણસી સ્ટાર્ટ કરે.
અરે,
હાય હાય હાય, સેજ રહી ગયું.
મને એવું લાગે રણસી જીતી જાવ બધા.
રણસી ના જીતી ગયા.
રસી મન તો લાગે નહીં જીતી ગઈ.
હાય હાય, પહેલે પહેલું મુહૂર્ત કરે છે, ચાર બોલ બાકી છે.
હા ભાઈ,
રણસી માટે હજી ચાર વિકેટો જોઈ.
શુભા બીજા બોલમાં જ આવી ગયો.
હા,
લાગતું નહીં આમાં ઈ તો.
તો કોશિશ તો અમે કરશે જ જીતવા માટે. તો
તમારે પછી તમારા પાસે બોલિંગ કરી તો કરજો બા બોલિંગ
આપણે ત્રણ બોલ બોલિંગ, ત્રણ બોલ ઉભે ઉભે, ત્યાં ત્રણ
બોલિંગમાં તો ના મજા આવે ભાઈ.
તમારે જેમ કરો.
બોલ ઉભે ઉભે લાગે તો
બીજું બોલાવા.
ત્રીજો બોલ,
એ રણસી એ
ત્રીજો બોલ ખાલી, ચોથો બોલ એ ખાલી,
મારે જમો
પાંચમો બોલ આવે ને હવે, પાંચમો બોલ,
આ કેટલો
પાંચમો બોલે જ્યો. હવે લાસ્ટ બોલ આવે.
રણસી લાસ્ટમાં ઊંધું નાખી તાણી.
હું કરે રણસી તું
હાલમાં સત્ય હાલમાં રણસી એટલે પહેલો નંબર આવ્યો અને એક સ્ટમ્પ પાડ્યું.
હજુ કઈ ચેડે બાચી નહીં તમે બધા. આવી ગયો, ખાલી થઈ જાય. શું થયું દેવ?
હા, ટોપી હતી એનું બચી ગયો.
હવે દેવનો વારો. દેવ દેવ તાર કેતો કરે છેલ્લો પાડે દેવ અંદાજે સ્ટમ્પ લા.
અંદાજે આપણે ભાઈ જેટલા પડી એટલા હાથા.
દેવના સ્ટમ્પ બી દેવ કદી અભિમાન નહીં કરતો, જેટલા પડે એટલા હાચ.
રણસી આગળ જા. અણુ આઈ તું.
પેલી ફેર એના પાસે સ્ટમ્પ આવી ગયા હતા, આ ફેર હવે જીતે કે નહીં જીતતો?
મેં છ માં છત્રી મારવાનું કીધું તું, બે ચાર રન કરીને આઉટ થઈ ગયો.
પહેલો બોલે જ સાહેબ દેવ, પહેલો બોલે જ આવરી.
બીજો બોલ આવ્યો.
બીજો બોલ આવ્યો, બીજો બોલે ખાલી,
થાય એટલે બાઉન્સ થાય.
ત્રીજો બોલ આવે છે હવે હાલ. ત્રીજો બોલે ખાલી.
એ બીજો બોલ તારા જીતવાનું ફાઇનલ છે.
શક્તિ તું ચેડે આવતો રે આટલા.
આપણે તો અંદરથી આપણે તો જીતું તો અંદર.
આ ચિયો બોલ આવ્યો?
આયરો ચોથો
ચોથો બોલ, ચોથો બોલ,
ચોથો તો જીવ હાલ જ.
ચોથો બોલ, ચોથો બોલે ખાલી.
ચોથો બોલ પાંચમો.
વીસ નાખ.
લાસ્ટ બોલ દેવરાજ, તારા ખાતામાં જ કશું નહીં.
આજ એનો નસીબ કોઈ કામ નહીં કરતો.
આય હાય હાય, હવે જીગર આવ્યો. જીગર જીગર હોય ગણાય જેટલા અંદાજે કહે છે કેટલા થાય
જેટલા છો એટલા.
તો જો તાણી હેડો.
તો આજ તો આજ કોઈ અભિમાન નહીં કરતું.
આજ બધા જીગર જસુ વાંચીએ, જસુ એ પાડી કે એવો છે
જસુ જીતી જા.
ક્રિકેટનો શોખીન ખરો ને જસુ એટલે.
આ મન તો હમણાં જોયો કે ખાલી હમણાં
આ એક પહેલો બોલ, પહેલો બોલ ખાલી. એ રણસી જીતી ના જાય લે શુભા.
એટલે જ કહું, એનું કદી રમાય ના આવતો, કદી બોલિંગ ના ના નાખતો, પણ એનો જીતી ના તો સારી વાત.
આ હા, બીજો બોલ,
ત્રીજો બોલ આવો.
જીગર, એક પાર ખાલી, એક ટપ્પા. અરે યાર,
ત્રીજો બોલ, ચોથો બોલ આવ્યો ને હવે. ચોથો બોલ,
શું આગળ યાર દડો.
જીગર તારો હળવે ના લે.
પાંચમો,
એ માતાજી, કોઈ ના જીતવા દેતો, કોઈ ના જીતવા દેતો.
પાંચમો બોલે ખાલી
ગમે એ થાય પણ કોઈ નહીં જીતો લાગે.
થાય તો જ જસુ કરી નાખશે ને જસુ.
જાસુ રશિયા એટલે બેઠો. સાચી વાત, હું આટલે બેઠો ખબર નહીં પડતી. હાલમાં તો હું રાજા જ
છ એ છ પટી જાય ને જીગા હો તેવું કર્યું યાર, એકે નહીં. હવે શુભમ આવ્યો. શુભમ એકણા કેટલા થાય અંદાજે? ટપલા કેટલા ભય પાડે?
તારી મારા નસીબમાં તારી સ્ટમ્પ પાડવા નહીં.
એ સંગે એ પેલો પ્રાર્થના કરો માતાજી,
પ્રાર્થના કરા રણસી, રણસી રણસી કા તો ગીત તો ગઈ લે, વિકેટ વિશે ગઈ લે, વિકેટ વિશે.
કોઈ ના બધું માતાજી.
આજ તું અમે વન નંબર આવ્યો જીગણ,
હે તારે પૈસાનો પાવર, મારું ગોમો ગરીબ ઘર. તારે પૈસાનો પાવર, મારું ગોમો ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે દેવો વાળા.
મસ્ત. તો હેડો શુભાન મારો જીગા, શુભાને વાર રાખજો. શુભા ઉતર હેડ, ચાલુ કર હવે. શુભમ ચાલુ કર હેડ હવે. શુભમ બોલિંગ કરે, બોલિંગ કરી, બોલિંગ ના કરે જીતવાનું એને એમ કરે.
યે યે
પહેલો બોલ જ જ્યો ખાલી,
ખાલી ગયું એટલે કોઈ ના જીતો દે માતાજી લાગે.
રણસીની પ્રાર્થના સાચી ના પડે. જય માતાજી, જય માતાજી,
બીજો બોલ જ જ્યો ખાલી. આ ગણાતો ના પણ અમે ગણાઈ ગયો બોલ ગણા.
માતાજી, જય માતાજી, જય માતાજી.
શુભમ ત્રીજો બોલ આવે,
માતાજી કોઈ ના જીતો તો ઊંચી પગે જાસુ.
ત્રીજો બોલે ખાલી.
હા, બોલ આવો.
શું નાખશે, મને ખબર જ ફાઇનલ ખબર.
ચોથો બોલ,
જીતવા તો કોઈ નહીં દે લાગે ફાઇનલ.
ચોથો બોલે જ્યો ને.
પાંચમો બોલ આવો.
હવે પાંચમો બોલ,
ક્રિકેટના વિડીયો તો સુભા જબર વિકેટો
મારું અંધેરું નસીબ.
પાંચમો બોલ.
આહા, લાસ્ટ.
કોઈ વિકેટના સ્ટમ્પ નહીં કરતું.
એટલે રણસી પચાસ રૂપિયા જીતી ગયા.
સ્ટમ્પ કરી નાખી તો હમણાં સ્ટમ્પ પર દોત.
જીગા તો આવી ગયા.
લાસ્ટ બોલ પટી ગયો.
આઠ ઓ my, આટલી નીકળી ગઈ.
હવે જસુ આવી ગયો છે. જસુ અંદાજે કેટલા થાય? જસુ બે કરી નાખશે ને તો એરો જીતી જા. આ ખાલી, બીજો ખાલી. રણછી જીતી ના જાય.
આટલે તો હાથ આવી રહી.
પાંચી આ જસુ જે આવડું ન તમારો.
નાખી તાણી ફાઇનલ કરી એવું કર.
જય માતાજી.
આ હા, ત્રણ બોલ ખાલી. રણછી તો જુઓ ખાલી.
પ્રાર્થના કરો જસુ, તો નાખી તાળી.
માતાજી ફાઇનલ
યાર, પાર પ્રાર્થના ના કરવાની હોય યાર.
ચોથો બોલ. આ હા, ચોથો બોલ છે જ રહી ગયો.
જય માતાજી, જય માતાજી.
ત્યાં આગળ ટપી, આટલા આમાં ટપી ખવડાવી.
રણછી તો પચાઈ જાય. પાંચમો બોલ. એ રણછી,
On, dragged on, excellent length, a little bit of movement.
Jasu, હજુ લાસ્ટ બોલ બાકી છે. તું નાસી તો તારા પચાસ રૂપિયા, નકર તમારા રણછીબેન ત્રણ ત્રણ બોલનું ફાઇનલ થવા પાછું.
અને મારું ફાઇનલ
તમારું ના થાય.
અમારા ના થાય દેવા, આપણે હવે પતી ગયું.
તમારું જે
જસુ જીતી તાણી હો, જીતી તાણી.
ફાઇનલ થાય તો સારું.
તમે ના આવો,
રજી જે
હા, પણ હીરા બે કદાચ ના પડે તો
એ રજી આયો. રજી તમારી બેન જે આપણને કોઈ ના મળે.
એ બે ના
અને ફેરથી આપણે આપણી મેચ મળે.
જલ્દી આડો.
મજા આવે ના.
રજી તમે જે
લાસ્ટ બોલ
ના પાડતો ના.
જીગા, લાસ્ટ બોલ. જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો.
Gone, dragged on, excellent length, a little bit of movement.
એ રજી પચાસ રૂપિયા જે રજી.
જેવું લાગ્યું? જીતી ગયો, પટી ગયું. એને એક ના આવે, એને બે ફેર પાડ્યો અને રણછી એક એક જ ફેર પાડ્યો હતો.
બોલે પણ એક લાસ્ટ બોલ બાકી હતો.
તો આજનો વિનર છે જસુ. જસુ, મજા આવી ગઈ ને આમ?
હા.
તો જસુને આપણે પચાસ રૂપિયા આલી દઈએ. તો આ રહ્યા પૈસા, પચાસ રૂપિયા. તો આજનો વિનર છે રણસી. લે રણસી, લે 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 લે. તો આજનો વિનર છે જસુ. મજા આવી ને આમ?
હા.
તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેના.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.